ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના 47મા રાષ્ટ્રપતિ બન્યા. તેમણે સોમવારે રાત્રે ભારતીય સમય મુજબ 10:30 વાગ્યે યુએસના પાર્લામેન્ટ કેપિટલ હિલ ખાતે પદ અને ગોપનીયતાના શપથ લીધા. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ એન રોબર્ટ્સે તેઓને શપથ લેવડાવ્યા. શપથ લીધા બાદ ડોનાલ્ડ ટ્રમ્પે 10 મોટી કરી જાહેરાતો. પહેલી જાહેરાત કરી, યુએસ સરકાર માટે ફક્ત બે જાતિઓ હશે. ટ્રમ્પે કહ્યું કે આજથી અમેરિકન સરકારમાં ફક્ત બે જ લિંગ હશે, પુરુષ અને સ્ત્રી. બીજી જાહેરાત કરતાં તેમણે કહ્યું, ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને હાંકી કાઢવાનું વચન અમેરિકનોને આપ્યું. ત્રીજી જાહેરાત કરી, મેક્સિકો સરહદ પર ઇમરજન્સી જાહેર કરી. ચોથી જાહેરાત કરતાં તેમણે કહ્યું કે પનામા કેનાલ પાછી લઈશું. આ નહેર અમેરિકાએ 1999માં પનામાને ભેટમાં આપી હતી, પરંતુ હવે તે ચીનના નિયંત્રણમાં હોય અમેરિકન જહાજોને અહીં વધુ કર ચૂકવવો પડે છે. પાંચમી જાહેરાતમાં તેમણે કહ્યું કે મેક્સિકોના અખાતનું નામ બદલીશું અને એના બદલે એને અમેરિકાનો અખાત તરીકે જાહેર કરીશું. છઠ્ઠી જાહેરાત એ કરી કે અન્ય દેશો પર ટેરિફ લાદવાની જાહેરાત. ટ્રમ્પે કહ્યું કે હવે આપણે આપણા દેશના લોકોને સમૃદ્ધ બનાવવા માટે અન્ય દેશો પર ટેરિફ અને કર લાદીશું. સાતમી જાહેરાતમાં તેમણે કહ્યું, અમેરિકામાં હવે ઇલેક્ટ્રિક વાહનોની મજબૂરીનો અંત આવશે. તમે તમારી પસંદગીની કાર ખરીદી શકશો. આઠમી જાહેરાતમાં આરોગ્ય વ્યવસ્થા અને શિક્ષણ વ્યવસ્થાની પણ તેઓએ ટીકા કરી. નવમી જાહેરાત કરતાં કહ્યું કે મંગળ પર અવકાશયાત્રીઓ મોકલશે અમેરિકા અને ત્યાં પણ અમેરિકાનો રાષ્ટ્રધ્વજ ફરકાવાશે. 10મી જાહેરાત કરતાં તેમણે કહ્યું કે વિદેશી વિરોધી એક્ટ 1798ને અમે લાગુ કરીશું. આ કાયદાથી ટ્રમ્પની સરકારને ઘણી શક્તિઓ મળશે, જેની મદદથી અમેરિકામાં તમામ શંકાસ્પદ ડ્રગ્સ ગેંગને હાંકી કઢાશે. આમ ડોનાલ્ડ ટ્રમ્પે શપથ લેતા જ 10 મોટી જાહેરાતો કરી સમગ્ર વિશ્વને ચોંકાવી તો દીધું જ છે.